મારા હાથમાં સફારીનો ત્રણસો ને અંક છે અને માર્કેટમાં પહોંચી ગયો છે એટલે બધાને ખબર પડી છે નો તંત્રીલેખ વાંચીને કે આ સફારીનો છેલ્લો અંક છે તો સફારીનો છેલ્લો અંક કેમ છે એ વિશે આમ તો બે પાના તંત્રીલેખમાં ઘણી બધી સ્પષ્ટતાઓ છે પણ છતાંય લોકોને નગેન્દ્ર વિજય અને સફારી અંગે ચિંતા થાય અથવા તો જાત જાતની અટકળો થાય એ સ્વાભાવિક છે તો આપણે નગેન્દ્ર વિજય પાસે આજે બીજી જૂને એટલે કે સફારીનો અંક માર્કેટમાં આવી ગયા પછી બેઠા છીએ અને એમને જ પૂછીએ કે સફારી બંધ શા માટે કર્યો અને હવે આગળ શું કરશે મે સફારી શરૂ કર્યું ઓગસ્ટ 1980 માં ત્યારે મારી ઈચ્છા હતી કે હું એક નવી પેઢીને તાલીમ આપું અને જ્ઞાન વિજ્ઞાનથી એમને તરબોળ કરી દઉં સામાન્ય રીતે બાળકોનો જો મેગેઝિન હોય એમાં રાજા રાણીની વાર્તાઓ હોય વિક્રમ બેતાળની વાર્તા હોય એ સિવાય તેલારીરામનની વાર્તા હોય મેં નક્કી કર્યું કે મારે એજ્યુકેટિવ એટલે કે શિક્ષણાત્મક મેગેઝિન કરાવવું છે વાર્તા વાંચ્યા પછી મગજમાં થોટ પ્રોસેસ નથી શરૂ થતી પણ માહિતીપ્રદ વસ્તુ હોય છે ત્યારે એક થોટ પ્રોસેસ શરૂ થાય છે એક વૈચારિક પ્રક્રિયા શરૂ થતી હોય છે પણ મેં જોયું કે મારે આ ખરેખર તો ગુપ્તભયના લોકો માટે બી કરવું છે એટલે મને થયું કે આના માટેનો કોઈ વાંચક વર્ગ છે જ નહીં અને પછી મેં નક્કી કર્યું કે હું વાંચક વર્ગ મારે મારો જાતે જ ઊભો કરવો પડશે એટલે મારી ઈચ્છા એવી હતી કે એક બહુ જ પોપ્યુલર પ્રકારનું સાયન્સ મેગેઝિન કાઢવું કે જેમાં જ્ઞાન વિજ્ઞાન પણ આવી જાય એમાં ઇતિહાસ બી આવી જાય ભૂગોળ બી આવી જાય હવામાન શાસ્ત્ર પણ આવી જાય આ બધું કરવા માટે કોઈ વાંચક વર્ગ તો હતો નહીં એટલે મને થયું કે મારે જ મારો વાંચક વર્ગ ઊભો કરવો પડશે અને શરૂઆત મારે નાનપણથી શરૂ કરવી એટલે પછી મેં જોયું અને હું માર્કેટિંગ વણેલો માણસ છું મારી પાસે જો કે માર્કેટિંગના માણસો નથી પણ મને થયું કે આ સ્લોટ ક્યાં છે એટલે આમાં કયું પિજન હોલ એટલે કે કબૂતરનું ગોખલું છે કે જેમાં મેગેઝિન ફિટ થાય આ એક એક માર્કેટિંગની બહુ મહત્ત્વની બાબત છે કે તમારા મેગેઝિન માટે કોઈ એક સ્લોટ હોવો જોઈએ કે જેને તમે એજ ગ્રુપ ગણતા હો કે બીજું ગમે તે ગણતા હો મેં જોયું કે એવો કોઈ સ્લોટ છે જ નહીં એટલે મારે બાળકોથી જ શરૂઆત કરવી પડશે અને બાળકોને જ્ઞાન વિજ્ઞાન આપી અને ધીમે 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 આ મેગેઝિનનું સ્વરૂપ બદલતો રહીશ એક તરફ બાળકો મોટા થતા જશે અને બીજી તરફ મેગેઝિન મોટું થતું જશે આ મેગેઝિન પહેલીવાર મૂક્યું ત્યારે એક એજન્ટે મને એમ કહ્યું બાળકોનું મેગેઝિન હતું એટલે કે તમારી આબરૂને કાંકરા થઈ ગયા એ એજન્ટ અહીંયા અમદાવાદમાં જ છે મેં કીધું કારણ શું છે તમે કે કહેવાયમાં રાજા રાણીની વાર્તા નથી ચિત્ર વાર્તા નથી